શું નામ છે તમારું? મનીષાબેન, કયું ગામ છે આપનું? રતાપર. સાયટિકાનો પ્રોબ્લેમ હતો તો અત્યારે આપને કેમ છે? સારું છે? મેં તમને જે ના પાડી છે તે નહીં ખાવાનું હો ને. હા, શું નામ છે આપનું? વસંતબેન, ચિકનગુનિયામાં અત્યારે કેમ છે? રાહત છે ને તમને? હા, પણ નિયમનું પાલન કરવાનું છે તમારે. ખટાશ નથી ખાવાની, ઠંડુ પાણી નથી પીવાનું અને ગરમ મગજ ઓછો કરવાનો છે. ચિંતા ઓછી કરો બધી, હો, એટલે કાંઈ નથી. હા, શું નામ છે આપનું દીકરી? અનસુયાબેન, કેમ છે આપને સાયટિકામાં અત્યારે સારું છે? 5 મિનિટની અંદર સારું સાયટિકામાં થાય એટલે બહુ સારું કહેવાય. પણ તમને નિયમનું પાલન કરવાનું કીધું કરશો તો ભવિષ્યમાં ક્યારેય બીમારી પડશે નહીં, નકર 15 દિવસે બતાવવા એકવાર આવવું જરૂરી છે. શું નામ છે આપનું દીકરી? કેમ છે અત્યારે? સારું છે? તમને કેમ છે ભગત?
ભગવાનજીભાઈ.
હા, ભગવાનજીભાઈ કેમ છે? સારું છે. બોલો જય હનુમાન. શું નામ છે તમારું? શું નામ છે? મેં તમને જેમ સમજાવ્યા તે બરોબર છે? એ પ્રમાણે કરશો એટલે 100% તમારું કામ થશે. બોલો જય હનુમાન. શું નામ છે આપનું? વસંતબેન, શરીર ઉતારવાનું છે હો. તમને ચરબીનો ડૉક્ટર પાસે ગયા ન્યાય એ કીધું ને હું તમને કહું છું, ચરબી જ તમારી દુશ્મન છે. શું છે? હો, શરીર ઉતારજો. અત્યારે કમરમાં કેમ છે? સારું લાગે છે ને? હા, પછી ધોઈ નાખજો. હાથમાંય સારું હશે, પણ ચરબી ઉતારવી જરૂરી છે. મેં શું કીધું? જીરાનું સેવન કરવાનું છે અને મગ ખાવાના છે હો. શું નામ છે તમારું? તમારા પત્ની છે, કેમ છે ને અત્યારે સારું છે ને? તો વાંધો નહીં. તમે કોઈ આટકોટ આવતા હો અને તમને કોઈ રિક્ષા નથી મળતી અને પરેશાન થતા હો તો આ ભાઈ રિક્ષા ડ્રાઈવર છે, હું એમના નંબર અપાવું છું, તમે એમને કોલ કરી શકો છો. વ્યાજબી દરે ભાડું લેશે, કારણ કે નીતિવાળા માણસો અહીંયા આવે એને હું અહીંયા નંબર દેવડાવું છું, બીજા કોઈના નહીં. જે 500 ને 1000 રૂપિયા લૂંટવાની કોશિશ કરે એવા લોકોના નંબર નથી દેવડાવતા. આ ભાઈ નીતિ નિયમથી ચાલે છે. નંબર બોલજો તમારા મોબાઈલ નંબર.
99132 97633.
આ નંબર છે તેમના મોબાઈલ નંબર. શું નામ આપનું?
ભોળાભાઈ.
ભોળાભાઈ નામ છે. જેવું નામ છે એવું કામ છે. એમને કોલ કરશો એટલે તાત્કાલિક તમને લેવા આવશે આટકોટથી, તમારે ગોતવું નહીં પડે. ત્યાં અવારનવાર આવતા જ હોય છે ભાડા લઈને અને રિઝનેબલ ભાડું લેશે. તમારી સાથે 500 600 ફોન કર્યો એટલે લૂંટવાનું કામ નહીં કરે. એ 250થી 300 રૂપિયા લેશે, વધારે નહીં લે. શું નામ છે તમારું?
વેલાભાઈ.
વેલાભાઈ આ ગરણી ગામના ભરવાડ છે અને એ અહીં રિક્ષા ચલાવે જ છે. એ પણ તમને રિક્ષામાં લઈ આવશે, વ્યાજબી ભાડું લેશે. શું ભાવ છે? નામ? વેલાભાઈ. નંબર હું તમારા?
99885 44326.
આ નંબર યાદ રાખજો. રિક્ષા નંબર કેટલા છે તમારા?
રિક્ષા નંબર જોવા જવા પડે.
તમને રિક્ષા નંબર છે 2251 અને ભોળાભાઈ નામ છે.
2291.
આટકોટ આવો તો ગમે ત્યારે તમે આવી શકો છો. આટકોટથી આ રિક્ષાવાળાના નંબર પણ આપેલા છે આમાં, તો તમને રિક્ષા નંબર આપ્યા છે, મોબાઈલ નંબર આપ્યા છે, તેમને કોલ કરીને આવશો તો તમને ફાયદો મળશે. જેમ કે ઘણા લોકો લૂંટવાની કોશિશ કરે, એનાથી સાવધાન રહેવું. બોલો જય હનુમાન.
જય હનુમાન.
અહીંયા આવવા માટે થઈને આટકોટ, આટકોટથી ગરણી, ગરણીથી થોરખાણ રૂપા આદેશ આશ્રમ આવેલો છે. અહીંનો સમય સવારે 9થી 12, સાંજે 4થી 6 છે. સોમવારે રજા રહીએ છીએ. શું નામ છે બેન? કયું ગામ છે?
ધરમપુરા.
ખોલો જોઈએ મોઢું. હા, એમ તમને કોઈ કેન્સરની ચાંદી નથી હો. 2 દિવસ ખાવાનું નહીં ભાવે તમને. આ પાવડર લગાડ્યો અમારો, એટલે 2 દિવસ ખાવાનું નહીં ભાવે. તીખું ખાશો તોય મોરું લાગશે, મોરું ખાશો, મીઠું ખાશો તોય મોરું લાગશે હો. પણ તમને ચાંદી જતી રહેશે ધીરે ધીરે હો ને. જે દવા આપે ને એ લઈ લેજો હો બેન. બોલો જય હનુમાન.
જય.